કે Aniruddhsinh Jadejaએ સેશન્સ કોર્ટની અંદર આ જામીન અરજી મૂકવામાં આવ્યા હતા અને જામીન અરજી સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે.
જુનાગઢ જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન ના મંજૂર થયા છે. સેશન્સ કોર્ટમાં જામીન ના મંજૂર થતા હાઈકોર્ટમાં એ અરજી કરી શકે તેવી વાત. સમાચારોમાં આગળ વાત Ribadaની કરીએ તો Ribadaનો ખૂબ ચર્ચિત Amit Khunt આત્મહત્યા કેસને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જે Aniruddhsinh Jadeja, જેને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જેમણે જામીન અરજી જે મૂકી હતી તે અત્યારે નામંજૂરી થઈ ગઈ છે. Aniruddhsinh Jadejaની મુશ્કેલીમાં ફરી એકવાર મોટો વધારો થયો છે. જુનાગઢ જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાના જામીન ના મંજૂર થયા છે. Aniruddhsinh Jadeja સેશન્સ કોર્ટે એમના જામીન નામંજૂર કર્યા છે. તો બીજી તરફ સેશન્સ કોર્ટમાં જામીન ના મંજૂર થતા હાઈકોર્ટમાં એ અરજી કરી શકે તેવી વાત. Amit Khunt કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બંને એ જેલમાં બંધ છે, ત્યારે બંને પિતા પુત્રએ અલગ અલગ કેસમાં એ સરેન્ડર જે છે તે કર્યું હતું. તો બીજી તરફ વાત કરીએ તો આ સૌથી મોટા સમાચાર અત્યારે કહી શકાય. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે ખૂબ ચર્ચિત કેસ અને એની અંદર Aniruddhsinh Jadeja કે જેમણે પોલીસ સામે સરેન્ડર કર્યું હતું ને હવે એમની જે જામીન અરજી નામંજૂર થઈ છે, શું વધુ વિગતો મળી રહી છે?
બિલકુલ ભાવિક, Amit Khunt કેસને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે કે જ્યાં Aniruddhsinh Jadejaની મુશ્કેલીમાં વધારો થયો છે. Aniruddhsinh Jadeja કે જેઓ આ કેસની અંદર આરોપી તરીકે હતા, પરંતુ પોપટ લાખા સોરઠિયા કેસની અંદર તેઓ સરેન્ડર થયા હતા અને ત્યારબાદથી જુનાગઢ જેલની અંદર જ્યારે તેમને મોકલવામાં આવ્યા અને એ બાદથી તેમની અટકાયત કરી અને તેમની સામે કાયદાકીય કાર્યવાહીના ભાગરૂપે આ કેસ સંદર્ભે તેમની તપાસની શરૂઆત કરી હતી. જોકે લગભગ એ દોઢ મહિના જેટલો સમય વીતી ચુક્યો છે. દોઢ મહિના બાદ આ કેસની અંદર ફરી એકવાર એ ચર્ચામાં એટલા માટે આવ્યા છે કે Aniruddhsinh Jadejaએ સેશન્સ કોર્ટની અંદર આ જામીન અરજી મૂકવામાં આવ્યા હતા અને જામીન અરજી સેશન્સ કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. સેશન કોર્ટ દ્વારા જામીન નામંજૂર કરતાની સાથે જ આવનારા સમયમાં તેઓએ પોતાની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરશે. પરંતુ આ તમામની વચ્ચે 2 દિવસ પહેલા જ આ કેસની અંદર મુખ્ય આરોપીની ભૂમિકાની અંદર તેમના જ પુત્ર Rajdeepsinh Ribda કે જેઓને પણ ગોંડલ કોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા. કોર્ટની કાર્યવાહીના ભાગરૂપે તારીખ જે હતી એ તારીખના ભાગરૂપે તેમને હાજર કરવામાં આવ્યા હતા અને વધુ Amit Khunt કેસની અંદર 6 તારીખના રોજ, 6 ડિસેમ્બરના રોજ આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવશે. એ સુનાવણી દરમિયાન પણ કદાચિત Rajdeepsinh Ribda જે છે તે પોતાના જામીન અરજી મૂકી શકે છે. પરંતુ હાલ આ કેસની અંદર મહત્વપૂર્ણ સમાચાર એ છે કે Aniruddhsinh Jadeja કે જેઓ જુનાગઢ જેલની અંદર બંધ છે અને તેમને Amit Khunt કેસની અંદર પોતાના જે જામીન મૂક્યા હતા એ રદ કરવામાં આવ્યા છે, નામંજૂર કર્યા છે. અને પિતા અને પુત્ર એ બંને અલગ અલગ કેસની અંદર સરેન્ડર કર્યું હતું અને એ બંને હાલ તો જુનાગઢ જેલની અંદર બંધ છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ. તો જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ફરી એકવાર એ વધારો થતો જોવા મળી રહ્યો છે. Amit Khunt કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બંને જુનાગઢ જેલમાં બંધ છે. બંને પિતા પુત્રએ અલગ અલગ કેસમાં સરેન્ડર કર્યું હતું. પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું હતું, ત્યારબાદ Rajdeepsinh Ribda છે તેમને સરેન્ડર કર્યું હતું. એ સરેન્ડર કર્યા બાદ આ ચર્ચા જે છે તેની કડીઓ જોડવા માટે પોલીસ એ સતત લગાતાર અલગ અલગ દિશાઓમાં તપાસ જે છે તે કરી રહી છે. ત્યારે અત્યારના મહત્વના સમાચાર કહી શકાય કે અનિરુદ્ધસિંહ જાડેજાએ જે જામીન અરજી મૂકી હતી, હાલ એ જામીન અરજી નામંજૂર થઈ છે.